કચ્છ જિલ્લામાં દિવ્યાંગ કોટા હેઠળ તેમજ ભાષાના વિષયમાં નીકળી આવેલી જગ્યાઓ માટે નવા શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વાઘેલાએ જણાવ્યું હતું કે કુલ 21 શિક્ષકોની નિમણૂક કરવામાં આવી છે. શ્રી વાઘેલાએ વધુમાં જણાવ્યું કે આ ભરતી પ્રક્રિયા રાજ્ય સરકારની માર્ગદર્શિકા અનુસાર પારદર્શક રીતે હાથ ધરવામાં આવી હતી, જેમાં દિવ્યાંગ ઉમેદવારોને તેમના હક અનુસાર યોગ્ય તક આપવામાં આવી છે. સાથે સાથે ભાષા વિષયના શિક્ષકોની પણ જરૂરિયાતને ધ્યાને લઈ પસંદગીઓ કરવામાં આવી છે. અધિકારીશ્રીએ ઉમેર્યું કે આગામી દિવસોમાં વધુ શિક્ષકોની નિમણૂક કરવામાં આવવાની શક્યતા છે, જેથી શાળાઓમાં ગુણવત્તાસભર શિક્ષણ સુનિશ્ચિત કરી શકાય.
કચ્છ જિલ્લાની અંદર જે ખાસ કરીને વડી કચેરી દ્વારા જે દિવ્યાંગ ઉમેદવારોની સ્પેશિયલ ભરતી હતી, તેમજ અંગ્રેજી અને હિન્દી માધ્યમની ભરતી માટેના ઉમેદવારોને પસંદગી માટે અત્રે જિલ્લા કક્ષાએ બોલાવવામાં આવેલા. એમાં અંગ્રેજી અને હિન્દી માધ્યમના કુલ 11 ઉમેદવારો હતા, જ્યારે દિવ્યાંગ કેટેગરીના કુલ 10 ઉમેદવારો હતા અને કુલ 21 ઉમેદવારોની અલગ અલગ શાળાની જે પસંદગી થઈ સારી રીતે સંપન્ન થઈ છે. અને ખાસ કરીને હિન્દી માધ્યમની શાળામાં ગાંધીધામ અને ભુજ, તો એ રીતે અંગ્રેજી માધ્યમ અને હિન્દી માધ્યમમાં જે 11 ઉમેદવારો હતા એમને પણ ખૂબ સંતોષપૂર્વક પોતાની શાળા પસંદગી કરી લીધી છે. એ જ રીતે ખાસ કરીને જે દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારો હતા તો એમાં અમે મોટાભાગના તાલુકાનું પ્રતિનિધિત્વ જળવાય અને જ્યાં ખરેખર ઝીરો મહેકમ છે અથવા તો જ્યાં બાળકોની સંખ્યા વધારે છે એવી શાળાઓ યાદી એમને આપવામાં આવેલી ને એમાંથી ખૂબ સારી રીતે પસંદગી કરી છે. એટલે કચ્છ જિલ્લાને નામદાર ગુજરાત સરકાર, શિક્ષણ વિભાગ અને માનનીય નિયામક સાહેબની કચેરી તરફથી જે 21 ગુરુજનોની ભેટ મળી છે, એટલે આવનારા દિવસોમાં પણ આપણે બહુ મોટી ભરતી કરવા માટે લગભગ લગભગ મોટાભાગની તૈયારીઓ થઈ ગઈ છે. એટલે ટૂંક સમયમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પણ સંપન્ન થશે અને કચ્છ જિલ્લાની તમામ ઘટ છે એ પૂર્ણ થશે. સાથે સાથે અહીંથી જે રીતે કચ્છ જિલ્લાની અંદર પાછળથી જે જાહેરાત આવેલી એના કારણે થઈ અને ભરતી પ્રક્રિયામાં થોડોક સમય લાગે એમ હોય, આપણા ત્યાં જે જ્ઞાન સહાયક તરીકે જે કામ કરતા ભાઈઓ બહેનો હતા એમના તરફથી જે અપીલ આવી કે અમારા કરાર પૂર્ણ થયા છે તો ફરી રિન્યૂ કરવામાં આવે, તો માન્ય પ્રમુખશ્રી તેમજ માન્ય ચેરમેન સાહેબ બંનેના સંયુક્ત પ્રયત્નોથી અને માન્ય નિયામક સાહેબે જે રીતે વિભાગમાં સમયસર દરખાસ્ત મૂકેલી એ રીતે કચ્છ જિલ્લાની અંદર જે તે શાળામાં જ્યાં ખરેખર મહેકમની ઘટ છે અને જ્યાં જ્ઞાન સહાયકનો સ્ટાફ કાર્યરત છે, એ તમામ જ્ઞાન સહાયકના કરાર પણ રિન્યૂ કરવાની કાર્યવાહી સંપન્ન થયેલ છે.
દરમિયાન કચ્છ જિલ્લામાં જ્ઞાન સહાયકોનું કરાર પૂર્ણ થતાં કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા તેમના કરાર રિન્યૂ કરવાની માંગણી કરવામાં આવી હતી, જેથી કચ્છમાં શાળાઓમાં શિક્ષકોની ઘટ ના રહે અને વિદ્યાર્થીઓના અભ્યાસને કોઈ અસર ના પડે. ત્યારે આજે કચ્છ જિલ્લાના જ્ઞાન સહાયકોના કરાર રિન્યૂ કરવામાં આવ્યા છે. આ અંગે કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી નયનસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરી હતી.
નયનસિંહ ગનુભા જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા શિક્ષક સમાજ. કચ્છ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી જ્ઞાન સહાયકો જે કામ કરી રહ્યા હતા એમનો છેલ્લે 30 જૂનના કરાર પૂરા થયા હતા અને એના પછી છેલ્લા અઠવાડિયાથી સતત માંગ આવતી હતી. વાલીઓ પણ માંગણી કરતા હતા અને જે જ્ઞાન સહાયક કામ કરતા હતા એ પણ માંગણી કરતા હતા કે અમારા કરાર રિન્યૂ કરાવો. અને આપણે અત્યારે પરિસ્થિતિ એવી છે કે ઘણા બધી જગ્યાઓ ખાલી છે, તો અમુક અમુક જગ્યાએ તો અમુક બહુ જ ઓછા શિક્ષક છે, તો એ જ્ઞાન સહાયક જરૂરી હતા અને એના માટે રજૂઆત આવીને આપણે રજૂઆત ઉપર કરી. એના જ્ઞાન સહાયકના કરાર છે રિન્યૂ ગઈકાલે થઈ ગયા છે. ખાલી 7 દિવસનો બ્રેક કરવાનો છે અને પછી એને ચાલુ કરવાના છે. પણ સાથે સાથે અમુક જ્ઞાન સહાયક એવા પણ હતા એટલે પગારના ચિંતા કર્યા વગર પણ આ અઠવાડિયું એમણે સેવા આપી છે. બીજો મુદ્દો એવો છે કે કચ્છને એક મોટી 4100ની ભરતી મળી છે. હવે ભરતીની બિલકુલ તૈયારી થઈ ગઈ છે, અરજીઓ આવી ગઈ છે, મેરિટ લિસ્ટ બનાવવાનું બાકી છે. પણ એના પહેલાં જો અમુક ખાવડા બાજુ કે અબડાસા કે લખપત બાજુ દૂર દૂરના જે વિસ્તારના શિક્ષકો છે એમની ઈચ્છા એવી છે કે ભાઈ અમને એક વખત સારા સ્થળ માટે માંગણી કરવામાં આવે, કારણ કે આ ભરતી થશે તે બધા જ શિક્ષકો કાયમી ત્યાં રહેવાના છે, એટલે પછી એના ચાન્સ ઓછા થઈ જાય. તો એમની એક રજૂઆત હતી, એ અમે રાજ્ય સંઘને મોકલાવી છે અને એમાં પણ પૂરી આશા છે કે ઝડપથી નિર્ણય આવશે અને એક બદલી કેમ્પ કરવામાં આવશે. અને ત્રીજો મુદ્દો અમારો એ છે કે જર્જરિત ઓરડા ઘણી જગ્યાએ છે અને ઘણા સમયથી બાંધકામ થયેલા છે, એટલે ક્યાંક ને ક્યાંક એમાં નુકસાન છે અથવા તો પોપડા પડે છે. તો આવા જર્જરિત ઓરડામાં અમે બેસાડીએ નહીં અને અમે બેસાડવા જ પડે તો અમે ઝાડ નીચે બેસાડતું. અમુક જગ્યાએ એવું છે કે નવા રૂમ મંજૂર થઈ ગયા છે તો પણ ચાલુ નથી થતા અને કમસે કમ આવા ઓરડા છે એને જલ્દીથી જલ્દી રિપેરિંગ કરવામાં આવે એવી અમારી તંત્ર પાસે માંગણી છે.